અમરેલી જિલ્લાના ધારીમાં પણ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ઘર ઘર તિરંગાનો કાર્યક્રમ યોજાયો હતો. તેના ભાગરૂપે મોટી સંખ્યામાં તિરંગા યાત્રા નીકળી હતી. એસટી બસ સ્ટેન્ડથી નીકળેલી આ યાત્રા લાઇબ્રેરી ચોક ખાતે પૂર્ણ થઈ હતી અને યાત્રામાં ધારી પ્રાંત મામલતદાર, પોલીસ, આરોગ્ય, આંગણવાડી સહિતના સ્ટાફ આ યાત્રામાં જોડાયા હતા. સાથે જ દરેક સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ પણ જોડાયેલા જોવા મળ્યા હતા. ધારીના ધારાસભ્ય સહિત ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ સહિત ગ્રામજનો પણ આ યાત્રામાં જોડાઈને શોભામાં વધારો કર્યો હતો.
ધારાસભ્ય ધારી બગસરા ખાંભા. આજે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે કાર્યક્રમ આપ્યો છે ઘર ઘર ત્રિરંગા નો કાર્યક્રમને આજે સફળ બનાવવા માટે ધારી મુકામે જે ત્રિરંગા યાત્રાનો શુભારંભ કરીએ છીએ, એમાં પાર્ટીના તમામ આગેવાનો, ગામના તમામ આગેવાનો, તમામ કર્મચારીઓ બધા સાથે મળીને ત્રિરંગા યાત્રાનો આજે પ્રારંભ કરેલ છે.
સંજય વાળા સાથે bureau report, today Gujarati news.